જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. આજે આપણે શ્રાવણ મહિનામાં રક્ષાબંધનના જે દિવસે કેમ જનોઈ બદલવામાં આવે છે તેના વિશે જાણશું. જનોઈ સંસ્કાર વિશે જાણશું. વૈદિક જીવન ધારણાનું બહુમૂલ્ય પ્રતીક એટલે જનોઈ સંસ્કાર. શ્રાવણ મહિનાને હિન્દુઓનો અતિ પવિત્ર મહિનો માનવામાં આવે છે. શ્રાવણ મહિનાને પર્વનો, વ્રતોનો અને તહેવારોનો મહિમા હોય છે અને તહેવારોનો મહિમા મહિનો કહેવાય છે. શ્રાવણ આમ તો શિવ મહિમા, શિવ પૂજા, ઉપાસનાનો મહિનો છે, તો પણ શિવો ઉપાસના સાથે બીજા તહેવારો પણ આ મહિનામાં મનાવાય છે. શ્રાવણી પર્વ દ્વિજ માત્રને કરવું આવશ્યક છે એમ શાસ્ત્રો કહે છે. જે કોઈ મનુષ્ય વિદ્યાભ્યાસ કરી લાયક બનીને યજ્ઞોપવિત એટલે જનોઈ ધારણ કરે છે અને તેને અંગે શાસ્ત્રોએ સૂચવેલા વૈદિક નિયમોનું યથાર્થ પાલન કરે છે તેને દ્વિજ કહેવાય છે. ઉપવીત પહેરનાર દ્વિજ એક જાતનું બંધન પોતાને શિરે લે છે. એ બંધન ધર્મબંધન છે, એટલે કે ઋષિ ઋણ, પિતૃઋણ અને દેવઋણ પૂરું કરવાને બંધાયેલો છે. આ બંધન તો ધર્મ રક્ષણ કરવાની લીધેલી પ્રતિજ્ઞા સ્મરણ કરવાનું બંધન છે, તેને કેદ ન કહી શકાય. બંધાવવું એટલે સંલગ્ન થવું, જોડાવવું. આ બંધનની બ્રહ્મગાંઠ આર્યોને પોતાની ધાર્મિક ફરજનું ભાન કરાવનાર ગાંઠ છે. જનોઈ વિધિ અત્યારે કેવળ પુરુષોને જ કરવામાં આવે છે, પરંતુ પ્રાચીન કાળમાં સ્ત્રીઓને પણ જનોઈ પહેરાવવામાં આવતી હતી. તેઓને વેદ ભણાવવામાં આવતા હતા તથા ગાયત્રીના ઉપદેશ પણ આપવાતા હતા. એ પછીના કાળમાં વિવાહ એ જ સ્ત્રીઓને માટે ઉપનયન છે એવો મત બંધાયો, જે હાલમાં પણ પ્રવર્તમાન છે. જનોઈ એ વૈદિક જીવનધારણાનું બહુમૂલ્ય પ્રતીક છે. જનોઈના 9 તાંતણા હોય છે. 3 વર્ષની સંખ્યામાં 3 દોરી મળીને કુલ 9 દોરા થાય છે, જે પ્રતીકાત્મક રૂપે હોય છે. આત્મા, પરમાત્મા અને પ્રકૃતિ, પવન, પાણી અને પૃથ્વી. ત્રીજું કે સત્વ, રજ અને તમ, આ ત્રણેય પ્રતીક રૂપમાં જ છે. જીવનની 3 અવસ્થા બાળપણ, યુવાની અને વૃદ્ધાવસ્થા, એ ત્રણમાં બ્રહ્મનિષ્ઠ રહેવાની શીખ જનોઈ સંસ્કાર આપે છે. જનોઈના 3 દોરામાં દરેક દોરો ત્રણ ત્રણ તાંતણાથી બંધાયેલો હોય છે. 3 તાંતણાવાળા 3 દોરા એટલે કુલ 9 તાંતણા, જે નવધા ભક્તિ સૂચવે છે. ભક્તિના 9 પ્રકાર છે તથા શાસ્ત્રોમાં 9 મહાવિદ્યાનો ઉલ્લેખ છે. શરીરમાં 9 નાડી છે. આ 9 નાડીની યોગ દ્વારા શુદ્ધ રાખવાની શીખ જનોઈ આપે છે. જનોઈના 9 તંતુને ત્રણ ત્રણમાં ગૂંથી ત્રિસૂત્રી બનાવવામાં આવે છે.
અને એ સૂત્રો પર અનુક્રમે ઋગ્વેદ, યજુર્વેદ અને સામવેદની સ્થાપના કરવામાં આવે છે અને પછી ત્રણેયની ગાંઠ મારવામાં આવે છે. તેને બ્રહ્મગાંઠ કહે છે અને ત્યાં અથર્વવેદની સ્થાપના કરવામાં આવે છે. જનોઈ બદલવા માટે શ્રાવણ મહિનો યોગ્ય ઠેરવાયો છે. શ્રાવણની પૂનમના દિવસે જનોઈ બદલવાની હોય છે, પરંતુ ઘણા બ્રહ્મદેવો શ્રાવણ સુદ પાંચમના દિવસે સગવડ પ્રમાણે જનોઈ બદલે છે અને તેમાં કોઈ બાધા પણ નથી. મહત્ત્વનું એ છે કે વર્ષમાં એકવાર જનોઈ બદલવી જોઈએ. શ્રાવણ મહિનો પવિત્ર હોવાથી રક્ષાબંધનના દિવસે જનોઈ બદલવામાં આવે છે. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.